અને શિક્ષક દિને ગાંધીનગરમાં ભાવિ શિક્ષકોનો વિરોધ. ટેટ ટાસ પાસ ઉમેદવારોનું ગાંધીનગરમાં પ્રદર્શન. શિક્ષકોની ભરતીને લઈને આ વિરોધ પ્રદર્શન યથાવત છે. જાહેરાત બાદ પણ ભરતી નહીં કરાતા હવે ભારે રોષ વ્યાપ્યો છે. ગાંધીનગર બસ સ્ટેન્ડ બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું તો રાજ્ય સરકાર ભરતીનું નોટિફિકેશન બહાર પાડે તેવી માંગ પણ કરવામાં આવી છે. ટેટ ટાટ પાસ ઉમેદવારોનું ગાંધીનગરમાં પ્રદર્શન. ગાંધીનગરમાં ભાવિ શિક્ષકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભરતીને લઈને તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું તો જાહેરાત બાદ પણ ભરતી નહીં કરતા હવે શિક્ષકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. ગાંધીનગર બસ સ્ટેન્ડની બહાર આ વિરોધ પ્રદર્શન તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે અને માંગ છે કે રાજ્ય સરકાર ભરતીનું નોટિફિકેશન બહાર પાડે. ઉગ્ર સૂત્રોચ્ચારની સાથે તેમના દ્વારા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ગાંધીનગર બસ સ્ટેન્ડની બહાર તેમનું આ વિરોધ પ્રદર્શન, જાહેરાત કરવામાં આવી છે તેમ છતાં હજુ ભરતી નહીં કરતા રોષ વ્યાપ્યો છે. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, ગાંધીનગરમાં ભાવિ શિક્ષકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, હાલની શું પરિસ્થિતિ?
જી રાધા, આજે શિક્ષક દિવસ છે અને શિક્ષક દિવસના દિવસે જ રાજ્યના ભાવિ શિક્ષકો જે છે તે રોડ પર છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આપ જોવો છો તે પ્રકારે આ બસ સ્ટેન્ડથી વિધાનસભા તરફ જતો આ રોડ છે અને આ રોડ બ્લોક કરીને ટેટ ટાટ પાસ ઉમેદવારો જે છે તે વિરોધ પ્રદર્શનમાં આજે જોડાયા છે. તેમની માંગ છે કે જે ભરતીની જાહેરાત કરવામાં આવી હતી તે ભરતીની જાહેરાત ઓફિશિયલ રીતે 1 સપ્ટેમ્બરે તેનું નોટિફિકેશન જાહેર કરવાની સરકારની બાહેધરી હતી, પરંતુ હજી સુધી સરકારે ભરતી જે છે તે જાહેર નથી કરી અને તેને લઈને શિક્ષક દિવસના દિવસે જ રાજ્યના ભાવિ શિક્ષકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, રોડ પર છે. શું માંગ અને કેમ રોડ પર આવું?
સાહેબ, 18 તારીખે અમારું આંદોલન થયું ત્યારે હમણે પ્રવક્તા મંત્રીએ પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું હતું કે 1/8, 1/9, 1/10 એ રીતે તારીખ આપી હતી અને કાયમી શિક્ષકોની ભરતી કરીશું. સાહેબ, એ લોકો એમના વાયદા પ્રમાણે સાચા ઠર્યા નથી અને 1/9 ગઈ, એના ઉપર પણ દિવસો જતા રહ્યા, હજી કાયમી શિક્ષકોની ભરતી થઈ નથી. બીજું કે આ લોકો ગુજરાતની જનતાને ગુમરાહ કરી રહ્યા છે શબ્દોમાં. કેવી રીતે બદલી કેમ્પની એવા ભરતીનું નામ આપી અને મોટા મોટા આંકડા જાહેર કરે છે કે ભાઈ અમે 24,700 શિક્ષકોની ભરતી કરી, પણ ખરેખર એવું છે નહીં. હાઈસ્કૂલમાં વસતા શિક્ષકોની એ લોકોને બદલી કરે છે અને બદલીનું નામ ભરતી આપે છે.
જી અચ્છા, 1 સપ્ટેમ્બરે એવું હતું કે ભરતી જાહેર થઈ જશે, પરંતુ ભરતી જાહેર ન થઈ, જેના કારણે આજે આંદોલન કરવું.
અમે 2-3 મહિના લગીને રાહ જોઈ અને મુખ્યમંત્રીએ જો ટ્વીટ કરીને કીધું હોય કે તમને 1/9 અમે ભરતી નોટિફિકેશન મૂકીશું અને તે છતાં પણ ના આવે તો ભરોસાની સરકાર કોને કહેવાય? ભરોસો કોના પર મૂકવાનો? જો મુખ્યમંત્રીના વચનો ના મળે, આજે રાજ્યના રાજા મુખ્યમંત્રી જો એના વચનથી ફરી જતું હોય તો કોને મળવાનું, કોને પૂછવાનું?
યુવરાજસિંહ, આ આંદોલનમાં તમે પણ જોડાયેલા છો, શું લાગે છે, ક્યારે ભરતી જાય?
ખાસ કરીને અત્યાર સુધી વાયદા વચનો આપવામાં આવ્યા છે. ગુજરાતના કહી શકાય કે પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે પણ વાયદો આપ્યો, તેની સાથે સાથે ગુજરાતના શિક્ષણ મંત્રીએ પણ વાયદો આપ્યો અને ભૂપેન્દ્રભાઈ પટેલે પણ વાયદો આપ્યો કે તમારી 1 ઓગસ્ટ, 1 સપ્ટેમ્બર, 1 નવેમ્બરના રોજ ભરતી થશે, પરંતુ આજ દિન સુધી શિક્ષકોની ભરતી થઈ નથી. શિક્ષક છે ને એ શાળામાં શોભે, શિક્ષક સડક ઉપર ન શોભે, અને શિક્ષક આજે સડક ઉપર છે એનું એકમાત્ર કારણ કે તેને આપેલા જે વાયદાઓ હતા, એટલે કે મુખ્યમંત્રીએ જે આપેલા વાયદા કે શિક્ષણ મંત્રીએ જે આપેલા વાયદા હતા, એ વાયદાઓને પૂરા નથી કર્યા, એટલા માટે આજે શિક્ષકો રોડ ઉપર છે.
શિક્ષકો, ભાવિ શિક્ષકો રોડ પર છે. આપ જોવો છો તે પ્રકારે આ પૂરો રોડ જે છે તે બ્લોક કરી દેવામાં આવ્યો છે અને પોલીસ જે છે તે પણ મોટી માત્રાની અંદર અહીં પહોંચી છે અને તમામ ઉમેદવારો જે વિધાનસભા કૂચ કરવા જઈ રહ્યા હતા તેમને ડિટેન કરવામાં આવે અથવા તો તેમને અટકાવવામાં આવે તેવી શક્યતા. અનેક વખત ગાંધીનગર આપ પહોંચ્યા, આંદોલન કર્યું, આખરે સરકારે જાહેરાત કરી કે ભરતી કરીશું, પરંતુ ઓફિશિયલ રીતે હજી સુધી ડિક્લેરેશન નથી કરવામાં આવ્યું. ક્યારે થશે અને આંદોલન આપનું કેટલું ચાલે?
જ્યાં સુધી ભરતીના તો કોઈ હજુ ઠેકાના જ નથી. મુખ્યમંત્રી એવી જાહેરાત કરેલી કે અમે 24 તાસોની ભરતી કરીશું, પરંતુ હજુ કોઈ નોટિફિકેશન જાહેર કરેલું નથી. હવે તો એમ લાગે છે કે જ્યાં સુધી ગુજરાતમાં ભાજપ સરકાર છે ને ત્યાં સુધી કાયમી શિક્ષકોની ભરતી નહીં થાય.
જી નિકુંજ.
ભાજપ સરકાર ગુજરાતમાંથી નાબૂદ થાય, બીજી પાર્ટી આવે ને એ ભરતી કરે તો ઠીક છે, બાકી નમાલી ભાજપ સરકારમાં કાયમી શિક્ષકોની ભરતી કરવાનો વેત નથી.
જી, શિક્ષકો જે છે તે મોટી માત્રા પર ભાવિ શિક્ષકો રોડ પર ઉતર્યા છે. વિધાનસભા કૂચ કરવા જઈ રહ્યા હતા, પોલીસે તેમને અત્યારે અટકાવ્યા છે અને તેમની માંગ છે કે સરકારે જે પહેલા ભરતી કરવાની જાહેરાત કરી હતી તે વાયદો જે છે તે સરકાર નિભાવે અને જલ્દીથી જલ્દી ભરતીની જાહેરાત કરે.
જી જી નિકુંજ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.